નગરપાલિકાની ગાડી હતી, એમને એમ ડૂસા મારા નાખી દીધા. કોને નાખી? અશોક શેઠે નખાડ્યા. હજુ તમને એમને મારો, હજુ મારો એમને, હાળીને ન કર, તમે મારો એમને, ડમણે ડમણે મારો, ક્યાંક નહીં જતી એમ. અમને બેળ જબરથી એમને બહાર કાઢ્યા. કાઢીને અમને છે ને અહીં રસ્તામાં અમને ફેંકી દીધા. બધું એમને એમ પડ્યું છે, અમારો સામાન બી એમ રટ્ટે પટ્ટે પડેલું છે, બધું ખુલ્લી જગ્યામાં પડેલું છે, કંઈ દુકાન આગળ બી નથી.
કેમ મારવામાં આવ્યા હતા?
કોઈ અમને અશોક શેઠ શું કે હાંજે મારે તો એમને શેઠને કહેવાની જરૂર નથી કે તમે કેમ મારો છો આ લોકોને, શું તમને ગાળ દીધી છે કે કંઈ બી કીધું છે તો તમે મારો અમને, કે એમને અમને મરાય ખરું? અમારે બે જણની ખાલી બોલો બોલો હતી, એમાં મરાય ખરું સાહેબ? અમારા મારા ઘરવાળા બી મને નથી મારી, ખાલી અમારે બે જણની બોલા બોલી જ ખાલી હતી. એમાં અમને ડમણે ડમણે મારા ઘરવાળાને તો આ તમે જુઓ ને હાથોડો તો હુજી જાય, આ મને હેંડાતો નથી, બે હાથો ઊભી ઊભી રિક્ષાએ આવીશું. આ મને અહીંયા હાથોળમાં અને ઠેકા ઉપર વાગ્યું છે. અમે નગરપાલિકામાં કામ કરીએ છીએ. નગરપાલિકાની ગાડી મારા ઘરવાળાને 3 લાકડીઓ મારી છે, મને 4 લાકડીઓ મારી છે સાહેબ. ઠેકા પર પડી છે, મારા ઘરવાળા સાતોળ પર પડી છે. અને જો સાહેબ અમને વગર ખાલી અમને મારીએ છે સાહેબ. અમે કોઈ અમને કોઈ કીધું નથી, ગાળ નથી દીધી, બેલ નથી દીધી સાહેબ. અમારે બે જણનો બોલા બોલી હતી સાહેબ, બીજું કંઈ અમારે થયું નથી. અમે સાહેબ નગરપાલિકામાં કામ કરીએ છીએ, અમને ઠેઠ જંગલ બહાર કાઢી આવ્યા છે. સામાન બી પડ્યો છે સાહેબ અમારો બધો. કંઈ અમે મને 10 10 દિવસનો મારો પગાર છે સાહેબ, એક એક જણનો 20 20 હાજરીથી છે અમારી. અમને એમાંથી મારે 3000 રૂપિયા ખર્ચી મારી જોડે આવી છે સાહેબ, આમની જોડે 2000 ખર્ચી આવી છે સાહેબ. જૂઠું નહીં બોલું સાહેબ મારે. આ સાહેબ છે ને મોટા વડેલ સાહેબ છે, એ રોડે રોડે આવતા હતા તો તમે કેમ રડો છો, કેમ બેટા, કેમ શું થયું છે, તમે ગરીબ લોકોને તમને કાને ભગાયા, એવી રીતના કીધું. તો સાહેબ અમને ચલતા ચલતા આવ્યા હતા તો સાહેબે શું કીધું, અમે નાસ્તા પાણી કરાવીએ, નાસ્તા પાણી કરાવીએ, તમે નાસ્તા પાણી ચા નાસ્તો કરી લો, એમ કરીને અમને સાહેબ અમને નાસ્તા પાણી કરાવવા લઈને આવ્યા છે. અને અમને સાહેબે બી 200 રૂપિયા આપ્યા છે. જૂઠું નહીં બોલું સાહેબ. છોકરોને ખવડાવ્યું છે, અમને બી ખવડાવ્યું છે સાહેબે. ચાલતા ચાલતા રસ્તા આવ્યા તે સાહેબ.
નમસ્કાર, જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. મારા નિત્યક્રમ મુજબ આજરોજ હું મારા નિવાસ સ્થાનેથી મોર્નિંગ વોકમાં નીકળેલો ત્યારે આ ગરીબ જે માણસો છે તમે જોઈ શકો છો, પોતે આદિવાસી સમાજમાંથી બિલોંગ કરે છે અને સમગ્ર આપણે જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતની અંદર આખા ગોધરા પંચમહાલ જે પટ્ટો છે એ દરેક જ આ પટ્ટો છે આખા ગુજરાતની અંદર મજૂરોને પ્રોવાઈડ કરનારો જિલ્લો છે. અને આ જે વસ્તી છે, નાના નાના ચારેક બાળકો છે, 5 બાળકોને 2 મહિલાઓ છે. આ લોકોના સાથે મારે હું આવતો હતો ને ત્યારે રડતા હતા, એમનો સામાન વેરવિખેર પડેલો હતો. મેં એમને પૂછપરછ કરતો જાણવા મળ્યું કે આ લોકો જે સ્થાનિક અહીંયા જે કામ કરતા હતા નગરપાલિકા વિસ્તારની અંદર, એમના ફેમિલિયર પ્રોબ્લેમની અંદર બે માણસ લડતા હતા તો ત્રાહિત વ્યક્તિઓ, હું જાણતો નથી કોને માર્યા છે, પણ મૂઠ માર માર્યો છે અને મૂઠ મારી અને આ લોકોને રસ્તે રઝળતા કરી નાખ્યા છે. આ માનવતા નથી.
આ માનવતા નથી ને આપણા પૂર્વજોએ આ માટે લડત નથી આપી. ગરીબ પ્રજા રોડ ઉપર રડે છે બાળકો સહિત. તો આપના માધ્યમ થકી હું એ ત્રાહિત વ્યક્તિઓને, સમગ્ર ગુજરાતની જનતાને જણાવવા માગું છું કે મજૂરી કરવા આવેલો માણસ માણસ છે, એ રસ્તા ઉપર જનારો પ્રાણી નથી, કૂતરું નથી. તેના જો કૂતરા જેવો વ્યવહાર મત કરો. અને જેને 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 કહેવાય કે પાવર હોય એ અન્ય જગ્યાએ સરહદો ઉપર ઘણી તકલીફો છે ભાઈ, બધા દુશ્મની દેશો આપણા પર બહુ એટેક કરે છે, ત્યાં જઈને લડી લો તમે. આ ગરીબ પ્રજા ઉપર તમારો રોષ શું કામ ઠાલવો છો? ધન્યવાદ.